Hello mummy, good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? તો ચલો ગરમા ગરમ ચા પીવા માટે. અહીંયા આપણે બને છે મસાલાવાળી ભાખરી, ગરમા ગરમ ચાય કે સાથ ભાખરી મોર્નિંગ મોર્નિંગમાં.
ભાખરી. ચલો તો બધા ચા નાસ્તો કરવા.
અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આજે બહુ મોટી મોટી ભાખરી બનાવી દઈએ. ચલો
<laughs> ચલો.
गाइस, तो आज हमने बनाया है छोले भटूरे। तो यहाँ पे हमारा गर्मा गर्म भटूरे रेडी है और नीचे हमने रख दिया है छोले, क्योंकि गुड़िया के लिए स्पेशल बनाया है आज हमने।
યસ.
या
તો જો અહીંયા અમારા મસ્ત એકદમ છોલે રેડી છે અને હવે અમે લોકો ખાઈશું. પપ્પા બી આવી ગયા છે ખાવા. કઈ સ્મેલ આવે છે?
હમ ખુશ્બુ ગુજરાત.
એવું ગુજરાત કે નહીં, ઘર કી રસોઈ કી.
ગુજરાત, તમારા ઘર ગુજરાત પે છે.
ચલો તો મસ્ત છોલે ખાવા. તો અહીંયા અમારી છોલે પૂરીની પ્લેટ તૈયાર છે.
હમ
જુઓ, લેવાનું ચાલુ થઈ ગયું છે.
હમ
અહીંયા મમ્મી ગરમા ગરમ પૂરી બનાવે છે.
यस, और श्रीखंड निकालो ना अंदर फ्रिज में से, फिर पापा को खाना है उसको।
હા હા, નિકાલતી હું. અહીંયા શ્રીખંડ આવી ગયો છે. કયો છે?
રાજભોગ,
રાજભોગ.
રાજભોગ, જે મને જરાય નથી ભાવતો.
યા. ચમચ લો ના, હું ભાવે તને? ખાતા જ આવડતું નહીં તને.
મને બધું આવડે. તો મિત્રો, અહીંયા શું થઈ ગયું છે?
ચણાના મકાઈના ભજીયા બનાવીએ છે.
ઓકે.
ગરમા ગરમ પકોડા અને ડુંગળી બટાકાનું શાક, ભાખરી,
હમ તો જો અમને મકાઈને છીણી છે, હે ને? ઓકે, ડુંગળી ઉડી ધોવાનું ચાલુ થયું. તો અહીંયા ભજીયા બની ગયા છે મકાઈના.
મસ્ત મજાના
ચલો હવે નાખો, બહુ હલાવ્યો.
મીઠું નાખ્યું ને એટલે.
અચ્છા, જો આ થોડાક તો બની ગયા છે બીજા.
ક્રિસ્પી પકોડા,
હમ
લીલી મકાઈના છે.
એવું છે.
હમ
ટેસ્ટ કર્યો તમે?
સ્પેશિયલ આપણે એક દિવસ રેસીપીનો વિડીયો બનાવીશું, એક નંબર બને. મેં હું ટેસ્ટ કરું જો.
હમ લીલા ચણાના બી બહુ મસ્ત હતા.
આ લીલી મકાઈના છે અને લીલા ચણાના બી આવા મસ્ત પકોડા થાય છે.
હમ
સુપર.
ઓકે.
લે ખા.
કેવા લાગ્યા ભજીયા?
એક નંબર.
આમ જોઈને બોલો.
એક નંબર, સારા છે.
ચાખ્યા તમે?
ચાખ્યા.
આજે છે ને મેચ ચાલુ છે, એટલે એમનું ધ્યાન મેચમાં જ.
તાર માટે લઈને આઈ બાટલો પીવાનો.
ઓકે, Thank you. હા.
બે જા ને.
ઉપર બેસીશ હું તો.
ઉપર.
જો, અહીંયા મસ્ત ભજીયા આવી ગયા છે.
કુરકુરે, ક્રિસ્પી.
મોમોઝની યાદ આવી ગઈ ભજીયા જોઈને. ફોન
જો આ મેડમ કેવા સોફા ઉપર બેસીને ખાય અને આ બાજુ છગ્ગાન ચોગ્ગાન જોઈ લો. કોણ રમે? હા,
શ્રેયસ અય્યર.
ઓકે, વાહ ભાઈ વાહ, જબરું બેટિંગ કરે હો. અને મેચના રસિયા.
ચણાના ભજીયા બે.
હા, ચણાના.
ચણાના.
હમ.
ચા બનાવે.
હમણાં જ આરતી એને ઘેર બનાવ્યા હતા.
હા કે
આમાં આદુનો ટેસ્ટ આવે છે વધારે.
ત્યાં આદુ મસ્ત લાગે શું?
મને
આલુ આટલું અમથું કટકો નાખ્યો
હા, લગી
પણ આવે છે.
બેટા.
ચણામાંય નાખ્યા હતા.
ક્યારે બનાવે?
બે દાડા પહેલા આ લાઈ ચણા પાછા.
ચણામાં નતો આવતો, આમાં આવે છે.
કેમ કે આમાં છે ને આપણે ખાંડીને કર્યું આદુ, મરચાં અને લસણ.
હા,
મારા ત્યાં મેં ક્રશ કરી દીધું હતું એટલે તમને આવતો હશે.
મકઈ ઓછી નાખી લાગે.
એક આખી મકઈ નાખી અમે.
ઘણી નાખી મકઈ તો, પણ લીલી મકઈ આવે ને.
મને મોમોઝ ખાવા.
આ મોમોસ જ છે, ખાઈ લે. હે, મોમોઝ મારીને ખાઈ લે હો બકા, હુઈ જાય પછી.
પૈસા કેટલા પડ્યા?
શેના પૈસા?
ખાધા કેટલા વધ્યા? બચ ગયા, બચ ગયા. એ આ પડે જો, આને પાડે જો રગાય. અમે ધારી ગયા, આવી ગઈ.
શું કહો છો?
અમે ધારી જવાના.
એવું?
હા, ન્યુઝીલેન્ડ વાળા, New Zealand.
કોણ હારશે? આ ઇન્ડિયા જીતશે?
ન્યુઝીલેન્ડ વાળા.
India win win India win. મચ્છર આવે.
ખાઈ લો પહેલા શાંતિથી.
તું કાંઈ બોલતી નહીં ને ચમચો હશે તને તો વિરોધી.
હું તો બોલીશ.
કોઈ ડિસ્ટર્બ ના કરીશ ભાઈ.
ઓકે.
જો આ ઓલો બેઠો જો બેટીઓ, તને ખબર પડે
અમિત શાહ નો છોકરો.
ભલે પડતી, ભલે પડતી.
કે અત્યારે ફાઇનલ ચાલે. આ આવી ક્યાં સુધી રહી રગા જેવી વી વરા નહીં થઈ. હવે ફાઇનલ હે કે અત્યાર સુધી ક્યાં નાખ્યો તો પેલા જોતા પેલા
હજી થઈ નથી, હજી થઈ નથી.
ચૌધરી ચૌધરી.
સમજ.
ભરમાન નથી સમજ.
ઓ આ તો એક્ટિવા લઈને જશે ને એટલે ગમે અહીંયા બંધ થઈ જશે, મેલીને આવતી રહેશે.
ઝઘડામ ઝઘડી.
તે દોડતા શીખ પેલા, દોડતા શીખ.
આઈ ક્યારે? આઈ ક્યારે? હું તો રિક્ષા લઈને આવું ઘરે.
ઓ રિક્ષા લઈને આવશે
હા,
એવું થોડી હોય.
એવા મૂકીને આવતા રે. બોલો, સેલ ના લાગે કે પપ્પા સેલ નહીં લાગતો.
આઈ આજ સુધી આવી?
હું જઈને ચાલુ કરું ને તારું ઈજી તરત ફટલીને થઈ જાય.
એ તો તમને
તમને ન આવડતું હોય ને તો સાધન પેલા શીખો.
તમારે સર્વિસ જ
આવી હતી એટલે તમે ટાઈમે સર્વિસ કરાવો ને આવું કશું જ ના થાય.
એમને શીખો. સર્વિસ હું ટાઈમે કેમ નહીં તો મારાથી જ ન થઈ જાય, તારાથી કેમ ન થાય?
શોરૂમમાં શોરૂમમાં ક્યારે હજુ આપ્યું નથી સર્વિસ માટે.
એમ નહીં, મારાથી થઈ જાય, તમારાથી કેમ ન થાય? ઈનું ઈ જ એક્ટિવા હોય, આવડતું નથી.
તમારાથી તમે બધું શીખ તમે બધું વાયરિંગ નું બધું શીખડાવી દો તમને એક્સેપ્ટ નહીં.
એક્સેપ્ટ કરો, કે હું અહીંયા થોડા કે વાયરિંગ ખોલીને છેડા જોડું વાત કરે.
હા હા એક્સેપ્ટ સાચી વસ્તુ એક્સેપ્ટ નહીં જ થાય. તમે એક્સેપ્ટ કરો કે હું સાચી છું.
આવડતું નહીં, આવડતું એમ કે
ના.
હાર્દિક પાંચ પર જ એક્ટિવા આવે.
મેચ જોવા
हार्दिक पंड्या आ गए हैं मैदान में, देखो गाइस, अभी छक्का
હા, દૂસરી પાર્ટી માર્કેટમાં.
તારા ચહલના તો ડિવોર્સ થઈ ગયા.
चौका। કના
થઈ જાય,
કના દિવસ થઈ ગયા.
ચહલના ક્રિકેટર.
થઈ જાય.
શું લગન કરો, ડિવોર્સ એના કરતા કરતા જ ના હોય તો.
સાચી વાત છે.
દોઢા થાય, હરખા ના રહે, ડિવોર્સ થાય.
એમને યાર ક્યાં લગ્ન કરવાની જરૂર? આ લોકો ખોટા પૈણે, એમને તો એટલા રૂપિયા, મોટી મોટી સેલિબ્રિટીઓ આવે એમની જોડે ફરવા, લગ્ન કરવાની જરૂર જ નહીં આ લોકોને, ખોટા પૈસા બગાડે.
હમ એના સમય મર્યાદા હોય, સેલિબ્રિટી રહેવાના કેટલાય ઉતરી ઉતરીને બકરા થાય.
બ્રાન્ડ હે બ્રાન્ડ, ઝુકેગા નહીં સાલા.
હા, કરે.
हाँ गाइस, यहाँ पे हमारी बेबी खा रही है सैंडविच। तो वो कॉलेज से आई है तो सैंडविच लेके आई है, उनको लगी थी भूख। घर पे ऑलरेडी खाना तो बनाया था लेकिन उनको सैंडविच खाना था, है ना?
यस।
कहाँ से लाए हो?
श्रीवास।
सीवास की। ओके,
अलग मैक्सिकन है, फर्स्ट टाइम खाई ऐसे।
मैं कैसी है, टेस्ट कैसा है? अच्छा है?
पक्का।
ए? ओके, चलो तो हम भी कुछ चौरा फरी बनाते हैं ना, खाएंगे, चाय बाय बनाएंगे शाम की।
ओके, बनाओ।
ओके हाँ।
तो आज हम मूवी देखने आ गए हैं।
હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો મૂવી જોવા આવ્યા છે ગુજરાતી ઉમરો. અમે બધા જો ખુશ્બુ છે, ખ્વાહિશ છે અને બધું અમારું ગ્રુપ છે છ સાત જણનું.
આજ અમે એન્જોય કરવાના છીએ. ગ્રુપ છે
અમે બધા લોકો આવે છે, અડધા ઉપર છે, અડધા નીચે છે અને આજે બહુ મસ્ત એન્જોય કરવાનું છે.
અને આજે મજા બી આવવાની છે. તમે બી જલ્દી જલ્દી આવી જાઓ.
સ્પેશિયલ લેડીઝ માટેનું છે.
હાય બોલ, hi.
Good evening guys, say good evening guys, બોલો.
Hi બોલ. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા થિયેટરમાં, એન્ટ્રી કરી.
હેલો ગાઈસ, તો થિયેટરમાં.
શું કેવું ખ્વાહિશ તારે? એન્ટ્રી કરી ને શું હતું કઈ પ્રોગ્રામ હતો?
હું આવી ગઈ. હા, તમે બધા કરતા તમે આજે બહુ મહેનત કરી.
એટલે તમે ફર્સ્ટ ટાઈમ જોયું?
શું કેવું?
હેલો.
હતું આ સ્ટાફ સાફ કરતા હતા ને તો મોડે ખબર નહીં કે પાણી જતું રહેવાનું મેસેજ. હેલો મોક્ષા, જો મારી બેસ્ટ ફ્રેન્ડ આવી હો. તારા વગર તો યાર અધૂરો ફોટોશૂટ અમારો. તો હેલો બેબી, શું કરો છો? મની દેખ રહે હો? આ ગઈ મની? જાઓ લવ નિશા આંટી ફોટો પાડી આપ. મધર ડોટરનું ફોટો શૂટિંગ ચાલે છે. શું થયું? પ્રવીણા આંટી આયા? એકલા જ આયા આંટી? લે, અંકલને લાવવાના હતા ને તમે. અંકલને લઈને આવા એવું છે?
છોકરા સામાજિક હારે જ જવાનું.
બરાબર છે.
ફરીથી ફરીથી પડાવી.
ચલો ને.
ના, હવે હવે છે. હાલો હવે આપણા મલકમાં, હાલો હાલો
છે બરાબર. એટલે અહીંયા ગમે ત્યારે વરસાદ પડશે, ગમે ત્યારે તડકો લાગશે અને ગમે ત્યારે ઠંડી લાગશે. એટલે પેલું કહેવાય ને કે લંડનનું વેધર અને બૈરાઓનો સ્વભાવ.
છે.
ગાઈડ મળ્યો?
અરે ના પોસાય યાર.
એમ કેટલા કે?
ત્રણસો પચીસ પાઉન્ડ આખા દાડાના અલાય.
એક મિનિટ આપજો ને.
તેત્રીસ હજાર નવસો ને ચાર. ક્યાં બાત હે! અરે આટલામાં તમારા ભાભીના ચાર મહિનાના હપ્તા નીકળી જાય નહીં?
ભાભી?
અરે ક્યાં ભાભી?
ચલો હવે ખાવા.
મારા દીકરી બનાવી રહ્યા છે ચા, તો એને મૂકી દીધી છે મારા માટે અને એના માટે બંનેની ચા. કાચ તો બંધ કરો બેટા.
કરું, આ મૂકી દઉં ને પાછું.
ઓકે, અને આપણે તળવાની છે ચોળાફરી એન્ડ મઠિયા.
બટિયા.
આ છે મારું ફેવરેટ. તો ક્યારેક ક્યારેક ભૂખ લાગે તો આવું ગરમા ગરમ ખાઈ લઈએ. શું કેવું ગુડિયા, મજા આવે હે ને?
હા, આમે પડ્યું હોય, યુઝ ના થાય.
ઓકે. હમ અને ક્યારેક ગુડિયા જોડે જ ચા બનાવડાવું છું, કેમ કે એ ચા સારી બનાવે છે મારા કરતાં, બેસ્ટ ચા હોય છે એની.
કંઈક તો સારું બનાવશે.
ઓકે ગાઈસ, હા, બનાવવું તો જોઈએ, શીખવું જોઈએ હે ને?
હમ.
ચલો, ઇલાયચી બિલાયચી નાખીને મસ્ત જો ગરમા ગરમ ચા બનશે હવે મસાલાવાળી.
મને ઇલાયચી વાળી ભાવે.
મને પણ ઇલાયચી વાળી ને આદુવાળી બંને મિક્સમાં જ ભાવે છે.
આદુ મસાલા વાળી ઓછી ભાવે મને.
એવું છે?
ઇલાયચી જ ઓનલી.
હમ હમ ચાલે ચાલે. તો પેલી બાજુ ચા મૂકી હોય તો આ બાજુ હું ચોળા ફરી તરી દોત ને યાર.
કરી દો.
સારું ચાલ.
ચલો, આવજો.
ઓકે ગાઈસ, દેખો ઇલાયચી કાઈ ઇલાયચીને ખંડાઈ રહી છે એટલે બિચારીને કેવું વાગતું હશે તું આ ખાંડે એટલે, હે એને કેટલું દર્દ થતું હશે? થાય કે ના થાય?
તમે વિચારો કે માણસને કેવું થતું હશે.
હા,
આને કશું ના થાય.
ના થાય?
ના.
તો મિત્રો કમેન્ટમાં જરૂરથી બતાવજો કે એને દર્દ થાય કે ના થાય. હો,
ના થાય.
પેલું તેલ પડ્યું ને ઢાંકેલું, કાલે આપણે શું તળ્યું હતું, પકોડા કર્યા હતા ને, એ વારું મૂકી દે.
તો મિત્રો, અહીંયા ચોરાફરી તરાઈ ગઈ છે.
જો આપણી મસ્ત ચોરાફળી તળાય છે.
કેમ પણ આવી ગઈ હજી? ટુકડા કેમ ના કર્યા?
ના, પછી ટુકડા થઈ જ જાય ને, વચ્ચે પીસ કર્યા જ છે મેં.
અરે યાર,
આ રીતના આખી આખી તળાઈ જાય ને યાર, જો
આવી મને નથી ભાવતી.
પીસ થઈ જાય એ તો.
જો.
જો આ રીતના છૂટી પડી જાય પછી. જોઈ તે પડી ગઈ?
હમ. હા.
હા, પીસ કરીને જ મૂકેલા છે.
ઓકે, અને બાજુમાં આપણી ચા ઉકળે છે.
હમ ચોરાફરીનો મસાલો કાઢવો પડશે.
હમ કાઢો તમે. ચલો મિત્રો,
એ ભરાઈ ના જાય ચા. ચોરા ચોરાફરી દિવાળીમાં તો મળે જ છે, પણ અહીંયા અમારે મોલમાં બારે માસ મળે છે આપણી સોસાયટીના.
ચા શું કહો છો? હમ
એટલે ગમે ત્યારે ઈચ્છા થાય ચોરાફરી ખાવાની તો લઈ આવવાની ચોરાફરી ને મઠિયા, નડિયાદના ફેમસ.
લઈ આવવાની. યસ, ચલો તો હવે કરી લો.
ઓકે.
ઉપર મસાલો નાખી દો. અહીંયા મસાલો નાખે છે મસ્ત એવો.
ચોરાફરી બનીને રેડી છે મસ્ત ગરમા ગરમ.
હમ ચલો
મસાલો નાખતા જાઓ અને ખાતા જાઓ.
ચા પીવા આવી જાઓ.
જો તું કહેતી હતી ના થાય, થઈ ગયા ને પીસ.
હમ થઈ ગયા.
હમ આ રીતના જ બનાવવાની, એટલે શું તેલ ઓછું જોવે.
પણ આની જોડે પછી પેલી લીલી ચટણી હોય ને તો મજા આવે.
હવે તો ક્યાંથી લાવી અત્યારે યાર. આ રીતના બનાવીએ ને તો તેલ બી ઓછું જોઈએ અને જલ્દી જલ્દી તરાઈ જાય.
હમ ઓકે, ચલો તો ચા પીવા માટે.
હમ હાલો ગરમા ગરમ ચાય પીવા.
જો મિત્રો, અહીંયા ગોળો બને છે.
In house production.
Yes,
ગમે તે ચાલુ રાખો.
દેવો જો
ગોલા પાર્ટી.
કલર ઓનલાઈન મંગાય આંટી?
લઈ આવ્યો એ જઈને.
કેવો છે?
મસ્ત યમ્મી કલર મસ્ત.
સરસ છે.
અમિત અંકલ, બરફ આવવા દેજો.
કર્યું ખરું હો. બાકી
બરફ લેવો?
કૃષ્ણાભાઈ થઈ ગયું ને?
હા, થઈ ગઈ ને દુકાન ચાલુ આપણી.
કાલથી ચાલુ.
ત્રણ ગોળા તો ખોઈ ગયા.
ચાલો ભાઈ, એક ડીશ હાલો.
ચાલો, એક ડીશ કોને ખાવાની છે?
એટલે આ
કલર તો નાખો.
હા, ઉભી રહે.
ઓલે લાવો.
કલર નાખો.
ડબો લાવો તો આ બરફ ઠરી જાય તો સુધી ડબો લાવો.
આ બાજુ લાવ.
પીગળી જશે, પાણી થાય છે.
ઠરી જાય, ઠરી જાય.
અરે તરત પીગળી જાય છે.
તો પા- એ તો સોસમાં તો પીગળી જ જાય ને.
ગુડી
નાખી જ દ્યો, ભરી જ દ્યો ને.
બસ.
હજી શીખું છું.
ગુડ્ડી.
ના, બ- બહુ
એ, ના ના, એવું ના હોય, પણ પેલા લોકોનો બરફ હોય ને એ અલગ બરફ હોય.
પાણી મારું છે, આમાં નાખી દો બરફ.
અને એનું મશીનનું ચક્કર બી અલગ હોય.
હા હા અલગ હોય, અલગ હોય.
એનું છે ને આપણા જેવું નોર્મલ ન હોય, એનું હાર્ડ હોય.
હમ
એના જે ચ- ઓલા કટર હોય ને, હાર્ડ હોય.
હા, હા, હા.
આપણા તો આ તો ઘરના
બરફ આ બ- ગયો ને તું આમાં ખાઈ લે.
એ ફટ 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 કરે ને એ લોકો.
ખાઓ ચલો.
કલર નાખો, કલર નાખો.
મમ્મી, કાલે છે ને મીઠું નાખીશું થોડું અને પછી પાણી થોડું.
પાંચસો એક એલ વન.
હા, ગોળ ફેરવે છે. એ ઓલું અટકાવ્યું છે ને, આ આ વધી ગયું છે.
हम लोग नया बिजनेस स्टार्ट करने वाले हैं तो ये लोग अभी प्रैक्टिस कर रहे हैं। देखो, अभी गर्मी का सीजन आया ना।
આ જુઓ.
એ નહીં, એ તો બરાબર જ છે, પણ આ જે બ્લેડ છે ને ભાઈ.
હા.
ઓનલાઈન મશીન મંગાઈ છે પણ સારું આવ્યું નથી, એટલે આ લોકો ટેસ્ટ કરે છે અને એવું લાગે તો કાલે રિપ્લેસ કરવાનું છે. જોવે છે અત્યારે, ટ્રાય કરે છે. અને આ બેન તો ગોળો ખાવા બેસી ગયા જો.
હવે આને છે ને આના આટા ફિટ કરો.
કેવો છે?
બહુ મસ્ત છે, કાલા ખટ્ટા અને
કાચી કેરી. યસ.
હા, થાય છે.
આંટી ચ- આંટી ચમચી લઈને બેઠા. નારાયણ નારાયણ, જય મોગલમાં.
મોગલમાં ક્યારે જવાનું? મોગલમાં આવ્યો?
મોગલમાં લઈ જાય તારે, નવી ગાડી મોગલમાં લેવરાવે ત્યારે જવાનું.
એવું છે?
હમ.
શું વાત છે!
બસ, તો તમે જલ્દી જલ્દી માતાજીની પ્રાર્થના કરો, અમારે નવી ગાડી આવી જાય.
ચાલો ચલો ને.
હો?
રોજે કરું છું.
પછી દર મંગળવારે તમને લઈ જવાના નવી ગાડી.
હા, લઈ લો, લઈ લો. આ તમે આ વખતે મને મ- મંદિરે ગયા હતા?
તમારે
ઓફિસ થી સીધો જતો.
ધંધો ખોલ્યો બરફનો.
દોઢ આવી ગયો છે આજે, દોઢ આવી ગયો છે.
ખરવચ નહીં જેવું.
વાહ વાહ, વાત તો ભાઈ બરફ નીકળ્યો.
ઓગળી ગયો તો બરફ આમાં. રૂ જેવો બરફ.
રૂ જેવો, હા, અંદર અડો તો રૂ જેવો.
મોઢામાં નાખવાનો, ઓગળી જાય હો તરત.
આમાં નાખજો એક ચમચી.
આમાં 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 લઈ.
જો.
હા, આવો બરફ હોવો જોઈએ.
છીણેલા ટોપરા જેવો.
સાચી વાત છે. આવો છીણેલો થાય ને તો રો- તો કડક થાય થોડોક.
ચલો અમિતભાઈ, લઈ લો. બસ બસ, મારે થઈ ગયું. કેમ? મેં ખાઈ લીધું. મને શરદી છે થોડી ખાધી હતી.
શરદી મટી જાય અમિતભાઈ હો.